આ મંદિરના બહારનો વ્યૂ છે અને હવે આપણે મંદિરના અંદર જઈને મહાકાળી માતાજીના અને ગોગા મહારાજના દર્શન કરીશું અને ગુરુગાદી જોઈશું. અને હવે આપણે આ દરવાજા થઈને મંદિરના અંદર જવાનું છે. તો જેવા જ મંદિરના અંદર પ્રવેશ કરશો એવા જ તમને પહેલાં ગોગા મહારાજ અને મહાકાળી માતાજીના દર્શન થશે અને મંદિરના અંદર ગુરુગાદી તમને જોવા મળી રહી છે. અને હવે હું તમને ગોગા મહારાજ અને મહાકાળી માતાજીના દર્શન કરાવું, તો તમે મહાકાળી માતાજીના અને ગોગા મહારાજના દર્શન કરી શકો છો. અને મંદિરના અંદર તમને ધૂણી પણ જોવા મળી રહી છે, તો જોઈ શકો છો ધૂણી. અને આ મંદિરનો નજારો તમે માણી શકો છો. ઉપરની સાઈડ જોશો તો તમને એક પથ્થર જોવા મળશે. અને હવે આપણે બહારની સાઈડ જઈને જોઈશું કે બહારનો નજારો કેવો છે. તો ચાલો જઈએ બહારની સાઈડ.
અને મિત્રો તમે જોઈ શકો છો આ બહારનો નજારો તમને કેવો જોવા મળી રહ્યો છે અને ગોગા મહારાજની ધજાઓ તમે જોઈ શકો છો. અને તમે બાજુમાં મંદિર જોઈ શકો છો, રખેશ્વર ગુરુ મહારાજનું છે. તો એમણે આ જીવિત સમાધિ લીધી હતી, તેથી અહીં તેમના નામનું એક મંદિર બનાવવામાં આવ્યું છે. તો તમે એ મંદિર જોઈ શકો છો. અને બાજુમાં તમને અહીં જોવા મળશે મોટા પથ્થર. પથ્થરના ઉપર આવેલું છે. અને હવે આપણે ઉપર ચડીને રામાપીરના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો રામાપીરની ધજા અહીં લગાવવામાં આવેલી છે.